નમસ્કાર મિત્રો, ઇતિહાસ આધારિત ગુજરાતી સિનેમા જગતની પ્રખ્યાત ગુજરાતીફિલ્મો. 1, રા નવઘણ, વર્ષ 1976. 2, હોથલ પદમણી, વર્ષ 1974. 3, વીર માંગણાવાળો, વર્ષ 1976. 4, જેસલ તોરલ, વર્ષ 1971. 5, મચ્છુ તારા વહેતા પાણી, વર્ષ 1984. 6, ભાદર તારા વહેતા પાણી, વર્ષ 1976. 7, શેઠ સગાળશા, વર્ષ 1975. 8, માનવીની ભવાઈ, વર્ષ 1993. 9, રાણકદેવી, વર્ષ 1973. 10, સતી તોરલ, વર્ષ 1989. 11, રૂપાદે માલદે, વર્ષ 1977. 12, ભાથીજી મહારાજ, વર્ષ 1980. 13, હેલારો, વર્ષ 2019. 14, કસુંબો, વર્ષ 2024. આનામાંથી તમારી મનપસંદ ફિલ્મ કઈ અને આના સિવાય તમે પણ કોઈ જોયેલી ફિલ્મ હોય તો કમેન્ટ કરી જરૂર જણાવજો. Please like, share and subscribe.